આંબેડકર નગરથી બહુજન સમાજ પાર્ટીના લોકસભા સાંસદ રીતેશ પાંડે પાર્ટીના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે. તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા. તો સંસદના બજેટ સત્ર દરમિયાન સંસદ ભવનની કેન્ટીનમાં લંચ લેનારા 9 સાંસદોમાં રીતેશ પાંડે પણ સામેલ હતા. એવું કહેવામાં આવ્યું છે કે ભાજપ આંબેડકર નગરથી રીતેશ પાંડેને ટિકિટ આપી શકે છે કે તેમના પિતા રાકેશ પાંડે સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય છે. મહત્વનું છે કે આંબેડકર નગરથી બહુજન સમાજ પાર્ટીના લોકસભા સાંસદ રીતેશ પાંડે પીએમ મોદી સાથે સંસદમાં સરપ્રાઇઝ લંચ કર્યું હતું, જે બાદ તેમણે પાર્ટીમાંથી રાજીનામું આપી દેતા હવે ભાજપમાં જોડાશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.